નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમ આદમી પાર્ટી દ્વારા મહાનગરપાલિકાની ચૂંટણીના અનુસંધાનમાં સયાજીગંજ વિધાનસભા વિસ્તારના ઇલેક્શન વોર્ડ નંબર નવમાં જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોર્ડ નંબર નવમાંથી મોટી સંખ્યામાં લોકો જનસભામાં ઉમટી પડ્યા હતા.
ગુજરાત જોડો જનસભા અંતર્ગત સમગ્ર ગુજરાતની અંદર બે હજાર જેટલી જનસભાઓનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજે સંસ્કારી નગરી વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર આવેલા અમૃતનગરની અંદર અમૃતેશ્વર મહાદેવના પટાંગણની અંદર આજે જનસભાનું આયોજન રાખવામાં આવ્યું હતું, ત્યારે ખૂબ મોટી સંખ્યાની અંદર, હજારોની સંખ્યાની અંદર લોકો આમ આદમી પાર્ટીની વિચારધારાને લઈ અને આજે ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો જોડાયા છે, ત્યારે હું તમામ લોકોને હૃદયથી ખૂબ ખૂબ સ્વાગત કરું છું. એક બાજુ તમે જુઓ, ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની વાતો કરનારી આ ભારતીય જનતા પાર્ટી છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની અંદર શાસન કર્યું છે. વડોદરાની અંદર જે રીતે તમે જુઓ કે લોકોને પૂરતા પ્રેશરથી પાણી નથી મળતું, ગટરો એક બાજુ ઉભરાય છે, પુલો તૂટી જાય છે, તમે ચારે બાજુ ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. હમણાં ફાયરની અંદર પણ તમે જુઓ કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે અને તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી ચૂપ છે, ત્યારે આમ આદમી પાર્ટી આ લડાઈની અંદર મજબૂતાઈથી લડશે. લોકોના પ્રશ્નો જે છે એ અવાજ ઉઠાવવાનો એક મજબૂત વિકલ્પ અત્યારે લોકોને મળી ગયો છે, ત્યારે મને પાક્કો વિશ્વાસ છે કે આગામી દિવસોની અંદર આમ આદમી પાર્ટીનું ઝાડુ એ ભાજપનો કચરો સાફ કરશે.
ગુજરાત જોડો સદસ્યતા અભિયાન આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં ચલાવવામાં આવી રહ્યો, ત્યારે આજે સયાજીગંજ વિધાનસભાની અંદર ચૂંટણી વોર્ડ નંબર નવમાં અમૃતનગર, વૈકુંઠ, લક્ષ્મીનગર સમસ્ત હાઉસિંગ બોર્ડ સોસાયટીની અંદર એક મહાસભાનું આયોજન થયું, જેમાં હજારોની સંખ્યામાં આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે લોકો જોડાયા અને આમ આદમી પાર્ટી કે જે હિન્દુ, મુસ્લિમ, ઇન્ડિયા, પાકિસ્તાન નહીં પણ એક બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે, આરોગ્ય માટે, લાઇટ, પાણી, વીજળી મફત મળે એના માટે અને વેરાનું યોગ્ય રીતે વળતર જનતાને મળી રહે એ વિચારધારાથી જ્યારે આગળ વધી રહી છે, ત્યારે સમસ્ત ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીને બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે અને એ જ રીતે આજે વોર્ડ નંબર નવ ની અંદર પણ હજારોની સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં લોકો જોડાયા.